पार्किंग लांचकाडम वरासा झोन कार्यपालक वरा इजिनिअर कमलेश वसावानी भूंडी भूमिका जी

મ્યુનિસિપલ બાબતને લઈને તાત્કાલિક અસરથી કમલેશ વસાવાની વરાછા ઝોનમાંથી બદલી કરીને તેમને ટ્રાફિક બીઆરટીએસ સેલમાં મોકલી દીધા વરાછા ઝોનમાં નવા કાર્યપાલક ઇજનેર તરીકે કરણકુમાર પંચાલની નિમણૂક કરવામાં આવી છે

તમે રજા મૂકી છે કે નથી મૂકી મંજૂર થઈ શકે નહીં તો તમે જોઈ શકો છો જવાબ પણ નથી આપતા આ મુદ્દે છે કમલેશભાઈ બે મિનિટ વાત કરો મારી સાથે કમલેશભાઈ

અમારો વરાછા ઝોન એના કાર્યપાલક કમલેશ વસાવા છેલ્લા ઘણા સમયથી ઘેરહાજર પણ રહેતા હતા અને અમારા વિસ્તારની ભોળી પ્રજાને ખોટી રીતે હેરાન કરવાનો પ્રયાસ પણ કરતા હતા એટલા માટે થઈને મેં ચાર પાંચ દિવસ પહેલાં સુરતના માનનીય મેયર શ્રી દક્ષેશભાઈ માવાણીજી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી રાજેન્દ્રભાઈ પટેલ અને સુરત મ્યુનિસિપલ કમિશનર શ્રીમતી શાલિનીબેન અગ્રવાલને એક વિનંતી કરી હતી કે આવા અધિકારીઓને વરાછા ઝોનમાંથી ખસેડવામાં આવે પરંતુ મને ખૂબ ગર્વ થાય છે ખૂબ આનંદ થાય છે કે ગઈકાલે રાત્રે એ કમિશનર શ્રી દ્વારા એક ઓર્ડર કરીને કમલેશ વસાવાને વરાછા ઝોનમાંથી હટાવવામાં આવ્યા છે સાથે સાથે મારે એક વાત કરવી છે કે દેશના લોકપ્રિય વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી હોય રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હોય કે અમારા પ્રદેશ ભાજપના અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી માનનીય શ્રી આર પટેલ સાહેબ હોય કે અમારા સુરતના મેયર શ્રી દક્ષેશભાઈ માવાણીજી હોય આ તમામ લોકો પ્રજાના હિત માટે સતત ને સતત દોડતા રહે છે કામ કરતા રહે છે પરંતુ અમુક અધિકારીઓ પોતાની મનમાની ચલાવી ચલાવીને પ્રજાને જો નુકસાન કરતા હોય તો પ્રજાના પ્રતિનિધિ તરીકે મારી ફરજમાં પણ આવે છે કે આવા અધિકારીઓનો મારે વિરોધ કરવો જોઈએ અને વિરોધના ભાગરૂપે જ મેં સૌ પદાધિકારીઓ અને કમિશનરને વિનંતી કરી હતી અને મારી વાતને ધ્યાન પર રાખીને એમણે ગઈકાલે કમલેશ વસાવાને વરાછા ઝોનમાંથી હટાવ્યા છે એ બદલ હું સૌ પદાધિકારીઓ અને કમિશનરશ્રીનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું ધન્યવાદ